આગળની કાર્યવાહી થશે.
એમાં ધરપકડ કોની કોની થઈ?
ના, ના, એજન્સીને રણજીતભાઈ.
એજન્સી. હા, એજન્સીમાં.
એજન્સી, તમે મને પહેલા કોપી બતાવો, અમે જોઈ લઈએ છીએ વ્યક્તિઓ કોણ છે, એમની સાથે વાત કરી લઈએ, કોણ એજન્સીને આ કોન્ટ્રાક્ટ આપ્યો છે, એનું નામ આમાં છે કે નથી, બરાબર? જે અધિકારી આમાં લાયઝનિંગ અધિકારી છે, એનું નામ આમાં છે કે નથી, બરાબર છે ને? એટલે અમને તો અનુભવ છે. મારા ઘરે એક બનાવ નહોતો બન્યો, છતાં આમણે મારા પત્નીને, મારી બહેનોને, મારા બહેનોના જમાઈને, નવ જણને ઉચકી લાવ્યા હતા. એટલે આવી રીતના આમાં બી બધા જ આવશે, એ પહેલા તમે લઈ લો, નહીં તો અહીંથી અમે છે ને કરવા નહીં દઈએ. હા, આ તમને કહી દીધું.
ના, ના, બિલકુલ.
ને જેમ મોડું કરશો ને, હમણાં અમે બોલાવીએ છીએ બધાને, પછી એમ મોડું લોકો અહીંયા બહુ મોટા.
હું તમને એક સત્ય વાત કરું. તમે જો 302 જેવી મેટર
ના, ના, એ બધું અમારે નથી સમજવાનું ભાઈ. કાયદા ગૂંચમાં છે ને અમે પણ આને બોલાવી લો તમે.
બધું હા, બરાબર.
હા, તપાસ અધિકારીમાં તમે છો?
ના, મારી
ના, એ છે, એમાં એટ્રોસિટી એક્ટ લાગશે.
હા, ચૌધરી સાહેબે બોલાવી લો.
ડીવાયએસપી સાહેબ છે.
હા, એમને બોલાવી લો, એમને કહું ઓથોરાઇટી એમને બોલાવે છે ભાઈ. આ તો ગઈકાલે એક દીપડાએ ફાડી ખાધું, બરાબર? અમે ગઈકાલે આવ્યા એટલે એમણે કીધું કે ભાઈ, અમે 5 લાખ રૂપિયા એમને. અલા ભાઈ, વ્યક્તિનો જીવ ગયો છે ને, અમારે કે 2 લાખ ને 5 લાખમાં વ્યક્તિ જીવ મળે છે? અમારા માણસોની કે 2-5 લાખ અમે પૈસા હારું થોડા કરીએ છીએ. એનો પરિવાર છે ને આ બધો, તો અમારે રોજના હું આજ વેઠવાનું છે અમારા વિસ્તારોમાં. દીપડા લાવીને ઘડીકમાં છોડી દે, એ માણસોને ફાડી ખાઈ જાય, આવા બહારના લોકો આવે, અમારા માણસોને બાંધી બાંધીને મારે. બિલકુલ નહીં ચલાવીએ. તમે એવું નહીં, ગંભીરતાથી લો ને બોલાવો.
ગંભીરતાથી
નોડલ અધિકારીને બોલાવો અને એજન્સીને બોલાવો. ત્યાં સુધી અહીંયા પંચક્યાસ નહીં થશે કે પીએમ નહીં થશે કે ડેડ બોડી અમે નહીં સ્વીકારીશું. ને અમે બધા સંગઠનોને હમણાં જાણ કરીને પછી બોલાવીશું. પછી 2-4 દિવસ લાગશે, અમને વાંધો નહીં, અહીંયાથી અમે નહીં હટીશું. આ તમને કહી દીધું. કરી દીધા હતા એવું કીધું પહેલા. ને બહુ માર માર્યો, ઢોરમાં પુષ્કળ માર માર્યો.
નહીં, એ તો શરીર ઉપર ઈજા જોતા દેખાય છે.
હા, એટલે તમે છે ને, જે પણ આ પ્રોજેક્ટ જે વિભાગમાંથી આવતા હોય એના ઓથોરાઇઝ અધિકારી અને જે સંભાળતા હોય એના આરએનબી હોય તો એને આરએનબીના નોડલ અધિકારી ને એજન્સીના મેઇન વ્યક્તિ.
ના, એમને
આલતુ ફાલતુ સાથે કોઈ અમે વાત નહીં કરીશું. એ લોકો અહીંયા આવશે અને પરિવાર માટે એ લોકો માનવતાની રીતે શું કરવા માગે છે એ અમને વાત કરે, પછી અમે પંચક્યાસ પણ કરીશું, ડેડ બોડીનું પીએમ પણ કરીશું, પછી અમે અગ્નિ સંસ્કાર કરીશું. 2 દિવસ, 3 દિવસ લાગશે, તમને કોઈ ઉતાવળ નથી. એકને એક છોકરો હતો, એ પરિવારને ન્યાય મળવો જોઈએ. એના મમ્મી પપ્પા એકલા છે, એટલે એ તમે હવે તપાસ અધિકારી તરીકે એમને શોધો અને બોલાવો. અમે અહીંયા જ છે, દવાખાને જ છે. હા, એમાં ગંભીર નોડલ અધિકારી બધાના નામ જોઈએ એમાં.
એ બધી જ તપાસ એક એક વસ્તુની
ના, ના, બિલકુલ નહીં. એ તમે પહેલા એડ કરો. હા, આવી રીતના ભાઈ ભીનું સંકેલવાનું ચાલશે નહીં. હા, બિલકુલ નહીં ચાલે. એમાં તમે મજૂરોનું નાખી દેશો, અહીંયા સુપરવાઇઝરનું નાખી, એમની હાથે અમારે શું કરવાનું?
અમારું કામ છે ને ન્યાય અપાવવાનું.
હા, તો એ બતાવો એફઆઈઆર. તમને 1 કલાકથી કેમ છું કે એફઆઈઆર બતાવો મને.
છે, એમાં એક
મોબાઈલમાં મંગાવો તમે. કલાકથી તમને કેમ છું તો તમે ટાઈમ પાસ બિલકુલ નહીં કરો, હો.
નહીં, નહીં, અમે
ગંભીરતાથી લો.
એ તો જેલમાં જશે ને પગાર આપશે પેલો બેઠો બેઠો.
પ્રાઇમરી અમને જે કે જે ફરિયાદી
પેલા જેલમાં રહે, પગારથી જેલમાં રહે ને ચાર્જશીટ પર છૂટી જવાના, અમને નથી ખબર. એટલે બધું તમે પેલા એ કરો.
એ તો કેસ ઢીલો પણ થઈ જાય.
હા, બિલકુલ નહીં ચાલે નહીં તો.
એકદમ કેસ ઢીલો થઈ જાય, કશું ના ચાલે પછી.
પછી જોજો, આગળના કાર્યક્રમો ચાલુ કરીએ છીએ અમે, બધું બંધ થશે. આ કહી દીધું તમને, અઠવાડિયું બંધ થશે. આ વેકેશન વેકેશન જાય તે લેવા. તમારા સફારી પાર્ક ને ન્યુટ્રિશન પાર્ક ને સ્ટેચ્યુ ઓફ યુનિટી બધું બંધ થયા, કહી દીધું. અમે આમાં ન્યાય આપો બાકી. તમે આમાં બિલકુલ યાર આટલું બધું થયું છે.
પ્રોજેક્ટ નતા તોય એના આદિવાસી જીવતા હતા જ, કઈ મરી નતા ગયા.
તો પછી 6 વર્ષથી હજુ બનતું નથી.
આ બધા પ્રોજેક્ટો લાવીને તો બધાને હેરાન કરી નાખ્યા.
આ કહી દીધું તમને, અઠવાડિયું બંધ થશે. આ વેકેશન વેકેશન જાય તે લેવા. તમારા સફારી પાર્ક ને ન્યુટ્રિશન પાર્ક ને સ્ટેચ્યુ ઓફ યુનિટી બધું બંધ થયા, કહી દીધું. અમે આમાં ન્યાય આપો બાકી.
બધા
તમે આમાં બિલકુલ યાર આટલું બધું થયું છે હજુ.
પ્રોજેક્ટ નતા તોય એના આદિવાસી જીવતા હતા જ, કઈ મરી નતા
ટ્રાઇબલ મ્યુઝિયમ આજે 5-5, 6-6 વર્ષથી હજુ
તો
ગયા.
બની નહીં રહ્યું.
આ બધા પ્રોજેક્ટો લાવીને તો બધા.
પછી 6 વર્ષથી હજુ બનતું નથી.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.